નમસ્કાર મિત્રો, કૃષિ માહિતી જુનાગઢ. ચાલો આજે આપણે ઉનાળુ મગફળી વિશે થોડી ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, ઉનાળુ મગફળીમાં તો પહેલાં તો આપણે શું આવે? ખેડ, ખાતર અને પાણી. જો ખેડૂત મિત્રો, ખેડ, ખાતર અને પાણી તે ત્રણેયમાંથી એક પણ વસ્તુનો ઘટાડો થશે તો આપણને પૂરતું ઉત્પાદન મળશે નહીં. તો ખેડૂત મિત્રો, જો પહેલાં ખેડની વાત કરીએ તો ખેડ બને ત્યાં સુધી ઊંડી કરજો. આપણે તમ તારે હર મારીને ખેડ કરી નાખવાની, તો તેમાં સારું એવું ઉત્પાદન મળશે. કારણ કે ઉનાળામાં તડકો ખૂબ વધારે પડે એટલે મગફળીને અને પાણીની જરૂર હોય, નીચે પા રહી જાય એટલે આપણે મગફળી સારી થાય. અને મિત્રો, અને ખેડ પછી આપણે ખાતરની વાત કરીએ તો ખાતરમાં બને ત્યાં સુધી છાણિયું ખાતર વાપરજો અને ડીએપી ને એનપીકે જેવા તો આપણે ખાતર ખૂબ જ વાપરેલા છે, પણ તેના કરતાં જો છાણિયું ખાતર હશે તો આપણને સારું એવું ઉત્પાદન મળી રહેશે. અને ખેડ ખાતર અને હવે આપણે બચ્યું પાણી. પાણી જો તમારે સારું મીઠું કડક પાણી હશે અને મોરું પાણી હશે તો એમાં પણ ફેર પડશે. જો ખેડૂત મિત્રો, તમારે મોરું પાણી હોય તો મગફળી બહુ વધારે વાવતા નહીં, કારણ કે મોરું પાણી હોય એટલે મગફળી પીળી પડીને સુકાઈ જતી હોય છે. જે આપણે ફૂગના લીધે સુકાઈ જતી હોય છે ને, તેવી રીતે સુકાઈ જાય છે મિત્રો. તો મિત્રો, હવે આપણે મગફળીમાં બિયારણ બિયારણ કેવું પસંદ કરવું? જો ખેડૂત મિત્રો, બિયારણમાં તો આપણે કહી શકાય G two, G five, G ઓગણચાલીસ, જી એકતાલીસ આ જે જાતો છે તે નેવ દિવસ લેતી જાતો છે. તો બને ત્યાં સુધી ખેડૂત મિત્રો, આપણે ઉનાળામાં આ રહીએ તે જાતો નેવ દિવસ લેતી જાતો જ વાવવી જોઈએ, જેથી કરી આપણને ચોમાસામાં વાવેતર વહેલું થાય. જો મિત્રો, વાવેતર વહેલું થશે તો જ આપણને ઉત્પાદન પૂરતું મળશે. વાવેતરમાં મોડું તો ઉત્પાદનમાં પણ મોડું. અને મિત્રો, જે આપણે અત્યારે આ ઉનાળુ મગફળી વાવવાનો ટાઈમ છે તે પંદર જાન્યુઆરીથી પંદર ફેબ્રુઆરી સુધીમાં જો આપણે આ મગફળીનું વાવેતર થઈ જાય તો મગફળીમાં સારું એવું ઉત્પાદન આપણને મળી રહે. અને ખેડૂત મિત્રો, જે આપણે એકસો વીસ દિવસ જે જે લેતી જાતો છે તે છે જી વીસ, જી બાવીસ, જી ચોવીસ અને જી સાડત્રીસ. ખેડૂત મિત્રો, આ જે જાતો છે તે એકસો વીસ દિવસ લેતી જાતો છે. અને મિત્રો, આ વર્ષે અક્ષય કંપનીએ જી સાડત્રીસમાંથી એક નવી સુધારેલી જાત બનાવી છે. તે આપણે જો જરૂર વાવજો ખેડૂત મિત્રો તમે, તેમાં સારું એવું ઉત્પાદન મળી રહે છે. ગઈ ગઈ સાલ જે ખેડૂત મિત્રોએ વાવી હતી તેમને સારું એવું ઉત્પાદન મળી રહ્યું છે. જેથી કરી જો તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.